Amreli જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઇવે અંગે RTIમાં મોટો ખુલાસો થયેલો છે. આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પાઠવેલો છે. Amreli જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઇવે અંગે RTIમાં મોટો ખુલાસો થયેલો છે. આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પાઠવેલો હતો. મહુવા, amreli, જેતપુર ચાર માર્ગીય નેશનલ હાઇવેમાં જમીનો બિનખેતી કરવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવેલો છે. amreli સાંસદ નારણભાઈ કાછડિયા દ્વારા જમીન બિનખેતી કરી રાષ્ટ્રની સંપત્તિને નુકસાન કરવાની આરટીઆઈ એક્ટિવિસ્ટે ફરિયાદ કરેલી છે. savarkundlaના ચરખડિયા ગામની જમીન સત્તર દિવસમાં બિનખેતી થઈ જતા અનેક સવાલો ઉઠવા પામેલા છે. સાંસદ કાછડિયાની પાંચ હજાર ચોરસ મીટર અને આઠ હજાર ચોરસ મીટર જેવી બે જમીનો બિનખેતી થઈ ગઈ હોવાનો ચોંકાવનારો આક્ષેપ આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ કરેલો હતો. લાપડિયા ગામે નિવૃત્ત એટીડીઓ હર્ષદ દવેની જમીન બિનખેતી થઈ ગઈ છે. નોટિફિકેશન બહાર પડે તે પહેલા જમીન બિનખેતી કરી સરકારી વળતર મેળવવાનો કારસો હોવાનો આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ આક્ષેપ કરેલો હતો. સરકારી તંત્ર સાથે મેળા પીપણું કરી સરકારી નાણાં વધુ લેવાનો કારસો હોવાનો નાથાલાલ સુખડિયાએ આક્ષેપ કરેલો હતો.
Amreli જેતપુર મહુવા જે ચારમાર્ગી ધોરીમાર્ગ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવા માટેની પ્રક્રિયા જેનું નોટિફિકેશન બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બહાર પાડવામાં આવ્યું અને આ બાબતે જે જમીનો સંપાદન થવાની છે એ બાબતેની કેટલી બિનખેતી અને ખેતી છે તે અંગેનું જિલ્લા કલેક્ટરશ્રી પાસે છેલ્લા ત્રણ મહિનાનું મેં આરટીઆઈથી વિગત માગી તો ત્યારે ખબર પડી કે તંત્રને બી ખબર હતી બે હજાર એકવીસમાં આનો જોઈન્ટ મેપિંગ કરવાના કામે નાયબ કલેક્ટર અમરેલીને સંપાદન અધિકારી તરીકે નિમવાના નિમવામાં આવ્યા હતા. તેમ છતાં આ ત્રણ મહિનાની અંદર માનનીય સાંસદ શ્રી નારણભાઈ કાછડિયાની માલિકીની સરખડિયા ગામની ખેતીની જમીન તેમજ savarkundla શહેરમાં આવતી સરખડિયા ગામની હદની જમીન પોતાના નામની જે છે એ બિનખેતી કરવામાં આવી. આવી રીતે સાંસદશ્રી દ્વારા અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને અહીંનું જિલ્લા વહીવટીતંત્રના સામેલ અધિકારીઓ મળી અને બેઠકો કરી અને ખેડૂતો સાથે એમઓયુ કરી અને એટલી બધી જમીનો બિનખેતી કરી નાખવામાં આવી કે જેથી રાજ્ય સરકાર અને રાષ્ટ્રના નાણાંને કરોડોનું વધારેનું ભારણ વધી જાય વળતર ચૂકવવા માટે અને કરોડોનું જાણી જોઈ આજે નારાયણભાઈ કાછડિયા છે એ પોતે જાણતા હતા કે અહીંયા રોડ બનવાનો છે અને પોતે જે તે વખતે સાંસદ બને ત્યારે ગોપનીયતાના શપથ લીધા હોવા છતાં પણ એમણે આવું કૃત્ય કરી અને એક ષડયંત્ર બધાના મેળાપીપણાથી ગોઠવી અને સરકારને નુકસાનમાં ઉતારવા માટેનું આ કાવતરું રચવામાં આવ્યું હતું. અને આ બાબતે સત્યાવીસ બારના રોજ મેં માનનીય વડાપ્રધાનશ્રીને સંપૂર્ણ વિગત સાથે લખવામાં આવ્યું છે કે ભાઈ આમની તપાસ કરો, રાજ્ય સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટને મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે, આના માટે જવાબદાર તમામ સામે પગલાં લ્યો. જાણવા છતાંય તંત્ર બિનખેતી કરી નાખે. નારણભાઈની જમીન તો સત્તર દિવસમાં બિનખેતી થઈ, તો બીજા એ જ દિવસના અરજદારો હતા એમને બેતાળીસ દિવસે ના પાડવામાં આવી કે તમારી બિનખેતી જમીન નહીં થાય. આ કેવી રીતનું વહીવટી તંત્ર? તો આના માટે તપાસ કરવા માટે મારી વિનંતી છે કે આમની તપાસ થાય.
અને જાણવા મળ્યું છે નાથાલાલ કે આજ કલેક્ટર ઓફિસ આપ મુલાકાત લીધી, તો કઈ બાબતે આપ મુલાકાત લીધી હતી?
મેં આજે વાંથી જરૂરી અમુક કાગળો, કેટલી નોંધો રદ કરવામાં આવી, કેટલી કેટલી અરજીઓ રદ કરવામાં આવી, તો જે આ લોકોની બેઠકમાં નહોતા એમની રદ કરવામાં આવી છે. જે ખેડૂતો વ્યક્તિગત રીતે કરવામાં આવેલી અરજીઓ લગભગ મોટાભાગે રદ કરી દેવામાં આવી છે. જેની હારે આ લોકો એમઓયુ કર્યા હતા ખાનગી રાહે, એમની મંજૂર કરવામાં આવી છે અને પૂંજીપતિઓના સાથથી આ રોડ કાંઠાને લાગુ એલામેન્ટમાં આવતી જમીનો રાતોરાત ખરીદી અને છેલ્લા ત્રણ મહિનાની અંદર આ બધો વહીવટ કરી નાખવામાં આવ્યો. પરંતુ નેશનલ હાઈવેના અધિકારીઓ, જિલ્લા વહીવટી તંત્ર બે હજાર એકવીસથી જોઈન્ટ મેપિંગના કામે બધા પત્ર વ્યવહાર થતો હતો, પૈસાની ફી ભરવામાં આવતી હતી, તેમ છતાંય આ સર્વે નંબરોમાં જાણી જોઈ અને ભારત સરકારને નુકસાન પહોંચાડવાનું કાવતરું રહ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને મેં આ બાબતે લેખિતમાં રજૂઆત કરી છે. પ્રજાના નાણાં આવી રીતે ગલત રીતે આવા રાજકીય વગ ધરાવતા લોકો વાપરી નાખે અથવા તો વળતર મેળવી લે તો એ દુઃખદ બાબત કહેવાય, રાષ્ટ્રનું અહિત કર્યું ગણાય.